જઈએ છીએ વૃંદાવન ચોકડી, એટલે કે કૃષ્ણ ભગવાનનું ત્યાં મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ. અને આ દેવ અમારા મહાદેવનું મંદિર છે, મહાદેવનું. અમે ત્યાં દર્શન કરીને સીધા વૃંદાવન ચોકડી જઈએ છીએ દર્શન કરવા માટે. તો તમે જેની રાહ જોઈને બેઠા હતા એ અમારા લોકપ્રિય એવા ડોમરોજી આવી રહ્યા છે ટૂંક સમયમાં. તો જો ડોમરોજી આવી ગયા છે.
જય માતાજી, નમસ્કાર. કેમ છે મારા ચાહક મિત્રો ભાઈ?
સરસ.
તો આપણે આજે તો ધ્યાન ગોઠવી ગયો.
આપણે વૃંદાવન કૃષ્ણ ભગવાનનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું.
હા, એમ તો યાર જોરદાર હોય એમ મેળો ભયા જબરદસ્ત, તો જોવાની કાં તો મજા આવી જાય.
હમ.
તો હા જી, આપણે આપણને કરીએ.
તો ગાઈસ, એન્ડ સુધી જોડાયા રહેજો, બહુ મજા આવશે. ત્યાં મંદિરે દર્શન તમને પણ કરાવશું અમે.
હા, જય માતાજી, જય
જય માતાજી મિત્રો.
માતાજી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરનું ડેકોરેશન કેટલું મસ્ત કર્યું છે.
અરે હે ના થવાનું. ખાસ મારો ભાઈબંધ છે અરે ભાઈ રાહુલ કરીને ભેગું બનતા ને આમાં બાપા. હેલો ગાઈઝ, અમે આજે પહોંચી ગયા છીએ વૃંદાવનના મેળામાં. તો મિત્રો જુઓ, વરસાદ પણ ચાલુ છે. હવે તો જઈએ છીએ મંદિરે દર્શન કરવા. ચાલુ રહેજો બરાબર.
એ લેડો લે, એ રંજીત.
અને આ ભાઈ, આ વખત વરસાદ આવે ને જબરજસ્ત. લેવું આપણે જઈએ આપણે મંદિર. હા હા, ચાલુ કામ. હા, thank you thank you યાર, ધન્યવાદ. તમારા પ્રેમ દયા તમારી. હા, આવો લઈ જઈએ શૂટિંગમાં.
હેલો ગાઈસ, તો મંદિરના અંદર તો ભક્તોની લાઈન લાગી છે મહાદેવના મંદિરના અંદર. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી લાઈન છે લોબી. ચલો આપણે દર્શન. તો ગાઈસ, હવે ડોમરોના દર્શન કરવા પહોંચી ગયો છે. દ્વારકાધીશની ને શંકર ભગવાનની મૂર્તિ છે અંગાત જોડે જોડે. તો દર્શન કરી લેજો તમે પણ. તો ગાઈસ, હવે મહાદેવના મંદિરના અંદર અમે દર્શન કરવા પહોંચી ગયા છીએ. તો હવે દર્શન કરી લઈએ. દેખો ગાઈસ, મંદિર અંદરનું. તો ગાઈસ, પૂજારી આપણને જોઈને હસવા મળ્યો છે, ડોમરાભાઈને ઓળખી ગયો.
તો કાકા, આપણે આ જે વૃંદાવન કહેવાય એ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
હા, આ બધા સાઠ સિત્તેર વર્ષ જૂનું છે, સાઠથી સિત્તેર વર્ષ જૂનું છે, એનાથી વધારે પણ ઓછું નહીં. કે મને અત્યારે પોસઠ વર્ષ થયા. મેં દસ વર્ષનો હતો ત્યારે આ મંદિરે આવતો હતો અને આ નદીમાં સ્નાન કરતો હતો અને આ તિલક કરતો હતો અને બધાને.
બરોબર. બરોબર.
હં, એટલે મારે આશરે મારી પોસઠ વર્ષની ઉંમર થઈ એટલે પંચાવન પચાસ પંચાવન વર્ષથી મારું આ અહીંયા આગમન છે આવવાનું.
હમ હમ. બરોબર, સરસ.
અને આ ખેરાલુ જોડે આવેલું આ વૃંદાવન ધામ છે અને અહીંયા ભક્તરાજ છે, એમની મઢી છે, મઢી છે હં.
બરોબર. બરોબર.
અને ત્યાં દર્શન કરવા છે મહાદેવનું સચ સચ બી એટલું છે, તે મહાદેવ લોકો દર્શન કરવા આવે છે હં.
બરોબર.
અને લોકો અહીંયા બી સારા સારા લોકો આવે છે હં. કોઈને બાધા આખડી આ તે બધું પણ અહીંયા થાય છે.
બરોબર.
અને મધુરપુર બી અહીંથી નજીક છે, શીતળા માતાનું ધામ છે, એથી બી અહીંયા બે કિલોમીટર જ આ વૃંદાવન ધામ છે, બે કિલો દોઢ કિલોમીટર જાઓ તો ખેરાલુ ગામ છે.
બરોબર. અને આ જે જગ્યા છે દાદા?
બરાબર. આ રૂપેણ નદી છે, આ રૂપેણ નદી છે.
બરોબર.
અને અહીંયા જે ભક્તરાજ થઈ જાય એમનું અહીંયા એક સમાધિ અહીંયા લીધેલી છે પાછળ, આ નદી કિનારે એમની સમાધિ લીધેલી છે હં.
બરોબર. બરોબર.
અને એ બી બહુ વર્ષો જૂના છે એમ, એ અહીંયા જ મરી ગયા હતા અને એમની સમાધિ પછી અહીંયા લીધી હતી.
ધન્યવાદ. બરોબર, સરસ.
બોલો બીજું.
ધન્યવાદ.
ધન્યવાદ.
ઓકે.
તો ગાઈસ, હવે વડનગરના આવા બિગ ફેન મળી જશે ડોમરાભાઈના.
હેલો ગાઈસ, અમે આજે પહોંચી ગયા છીએ વૃંદાવનમાં. આજે મેળો છે, જો ભાઈ, માહોલ જો મેળાનો જબરજસ્ત મેળો છે, બહુ ભીડ છે. ના ભાઈ,
જબરજસ્ત ગરમી પડે છે ને જો પબ્લિકની કેટલી ભીડ છે જુઓ.
ચકદો ચકદો એ જોયા, તાપ તાપ થઈ ગયા, ગાવ ઊભા થઈ ગયો, શર્ટ ને બધું બધું. ના ભાઈ, બે ઊભા થઈ પાવા પાવા.
જો બતાવો, પબ્લિક બતાવો.
તો ગાઈઝ, ડોમરોભાઈ તો મેળામાં બૂમ પડાવશું. ઘણા લોકો સેલ્ફીઓ લઈ ગયા છે. ડોમરાભાઈના ઘણા બિગ ફેન્સ છે અને અત્યારે તમે જોઈ શકો છો, ડોમરાભાઈ હારે એક સેલ્ફી લેવાય છે. તો ગાઈઝ, હવે અમે અંદર જઈએ છીએ મેળામાં. બીજા લોકો પણ બહુ સેલ્ફી લેવા આવશે. તો ગાઈઝ, તમે પણ જુઓ ડોમરાભાઈનું ફેન ફોલોઈંગ કેટલું છે. આજે તમે પણ જોઈ લીધું ને. તો ગાઈઝ, હવે ડોમરાભાઈના સબસ્ક્રાઈબર મળી જાય તો ડોમરોભાઈ હવે વાતો કરવા માંડી પડ્યા. તો બે ત્રણ મિનિટ તો ખેંચી જ નાખશી. બૂમ પાડ્યા છે ફોટા બોટા વિડીયો વિડીયો બનાવવા. તો ગાઈઝ, બીજા એક સબસ્ક્રાઈબર મળી જાય છે ડોમરાભાઈના.
તો હેલો ગાઈઝ, અમે ડોમરોભાઈ ને બધા મેળામાં આવી ગયા છે. તમે જોઈ શકો છો ગોળ ગોળ ચકદોર અને આ ડ્રેગન ટાઈપ ચકદોર છે. એમાં બેસવાની મજા પડી જાય, પણ અમને તો બીક લાગી છે એટલે અમે નથી બેઠા એના અંદર. અને તમે જોઈ રહ્યા છો ચકદોર જેવી આગળ પાછળ થાય છે. એમાં બેસાવે તો તમને તો ચક્કર આવી જાય. મોટી ચકદોર પણ જુઓ, તમે જોઈ રહ્યા છો. દેખો, આ ચકદોર ફરી રહી છે અને ડોમરોભાઈ ને બધા તો ચકદોરમાં.
Searching for a longer day. People feel.
Hello guys, તો આ છે ચકડોળ નાની સરસ મજાની અને આ છે જમ્પિંગ ડાન્સ વાળું ડબોળો. તો જો છોકરાને બહુ મજા આવે છે અંદર બેસવાની અને રમવાની બહુ મજા આવે. તો જો પબ્લિક બહુ બહુ આનંદ માણી રહી છે.
તો ગાઈઝ, અત્યારે વાગે છે ત્રણ, તો બી મેળાનો માહોલ ગરમ ના ગરમ રહે છે. પગ મૂકવાની પણ જગ્યા નથી. તમે જોઈ શકો છો ગાઈઝ, પાછા એક બિગ ફેન મળી ગયા છે ડોમરાભાઈના. તો ગાઈઝ, મેળામાં ડોમરાભાઈના સેલ્ફી લેવા બિગ ફેન મળી ગયા છે, તો ડોમરાભાઈ હવે સેલ્ફી લીધું.
હેલો ગાઈઝ, હવે અમે ઘેર જઈએ છીએ, કેમ કે મેં આનો માહોલ કેવો હતો, બહુ મસ્તી હતી ના ભાઈ?
જબરજસ્ત માહોલ હતો.
અને હું હું તો યાર લખ પથ્થર થઈ ગયો, ગરમી ગરમી થઈ ગયો, મોર બોર આવ્યો માંથી બહાર નીકળ્યો. મારા ભાઈએ મને બહાર કાઢ્યો. લોકોનો પ્રેમ એટલે બહુ પ્રેમ હતો, મારા ચાહકોનો પ્રેમ. હમણાં ગીત કરે, હે મારા મુખમાં પેલું નામ, હે મારા ચાહકોને સો સો સલામ, હે મારા હૃદયમાં રમતું નો, મારા ચાહકોને સો સો સલામ. તો જય માતા મિત્રો. હવે અમે જે જે છે હવે બરાબર મૂચું ન પડજો, કેમ કે હા તો બહુ બીજી હતી, તમે ગાય ગા બહાર નીકળી ગયા છીએ. શું કેવું ભાઈ તમારું?
તાણ.
ભાઈ, તમારું કેવું કહેજો.
સરસ સરસ.
સરસ છે ને?
હમ.
મજા મજા આવી કે તમારે?
મજા આવી ને?
મને આવી મજા, પણ ફેર પડી ગયા તો યાર વીડિયો.